નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 25મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરું એ પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં જોડાઈ શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમને જૂના કરંટ અફેરની ઈ બુક મળી જશે. તો બે કોર્સિસ છે, 1499 અને 299. 299 વાળા કોર્સમાં તમારે માત્ર એપ્લિકેશનમાંથી તમામ પીડીએફને ટેસ્ટ એક્સેસ કરવાની રહેશે. અહીંયા તમને એક ફેસિલિટી મળશે પીડીએફને ડાઉનલોડ કરી અને પ્રિન્ટ કાઢવાની. ઓકે, તો 1499 વાળો જે કોર્સ છે એમાં તમે પીડીએફને ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢી શકો છો. દરેક કોર્સની અંદર કંઈક કૂપન હશે તો એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળશે, એટલે તમને અહીંયા જે પ્રાઇસ છે એના કરતાં તો ઓછી જ કિંમતે તમને આ કોર્સ છે એ મળશે. કૂપન ઉપર ક્લિક કરશો એટલે પ્રાઇસ ઘટી જશે. બાકી તમને કરંટ અફેરની ઈ બુક ઘરે મંગાવી છે હાર્ડ કોપી પ્રિન્ટવાળી, સો એના માટે પણ એક કોર્સ છે. 699 રૂપિયામાં તમને 4 મહિનાની જે કોપી છે એ તમને તમારા ઘરે ફ્રી હોમ ડિલિવરી સાથે મળી જશે. બરાબર, ફ્રી ડિલિવરી છે, સો ફ્રી ડિલિવરી સાથે તમને મળી જશે. તો જેમને ઈચ્છા છે એ વોટ્સએપમાં મેસેજ કરજો, તમને તમામ પ્રકારની જે આપણા કોર્સિસ છે એની માહિતી મળી જશે. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ 59માં જ્ઞાનપીઠ પુરસ્કાર 2024થી કોને સન્માનિત કરેલું છે? 2024 માટેનો જ્ઞાનપીઠ પુરસ્કાર છે એ જાહેર કર્યો છે અને એ મળ્યો છે વિનોદ કુમાર શુક્લને. કઈ ભાષાના કવિ છે? તો કે હિન્દી ભાષાના કવિ છે. તો હિન્દી ભાષાના જે એમની કૃતિ હોય છે એ માટે એમને હિન્દી ભાષા માટે આ જ્ઞાનપીઠ પુરસ્કાર આપવામાં આવ્યો છે. બરાબર, 59મો જ્ઞાનપીઠ પુરસ્કાર હતો, તો એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, તો હાલમાં જ આજે જ્ઞાનપીઠ પુરસ્કાર છે જાહેર કોણ કરે છે? તો કે ભારતીય જ્ઞાનપીઠ નામની જે સંસ્થા છે એમના દ્વારા આ જ્ઞાનપીઠ પુરસ્કાર જાહેર કરવામાં આવે છે. 2024 માટે વિનોદ કુમાર શુક્લાને મળ્યો છે. તેઓ હિન્દી ભાષાના સાહિત્યકાર છે. ઓકે, એ યાદ રાખીશું. એમની બે ત્રણ પ્રસિદ્ધ કૃતિઓ છે એને ખાસ યાદ રાખજો. જેમ કે દીવાર મેં એક લડકી રહેતી હતી, આ જે એમની કૃતિ છે ને એમના માટે એમને 1999માં સાહિત્ય એકેડમી પુરસ્કાર મળેલો છે. તો સાહિત્ય એકેડમી પુરસ્કાર પણ એક અગત્યનો પુરસ્કાર છે. સો 1999માં એમને આ દીવારમાં એક લડકી રહેતી હતી એ કૃતિ માટે એમને પુરસ્કાર મળેલો છે. હવે આનું કોઈ ગુજરાતી કરીને યાદ ન રાખે, કેમ કે આ હિન્દી ભાષાની જ કૃતિ છે, એટલે આનું નામ આ જ રીતે યાદ રાખવાનું છે તમારે. ઓકે, એટલે આમાં ખાસ કોઈ ગુજરાત આમાં સાહેબે ગુજરાતી ન લખ્યું એવું ન કહેતા કોઈ. ઓકે, પછી એક નૌકર કી કમીઝ છે, આ પણ એમ એક એમની પ્રસિદ્ધ કૃતિ હતી. સબ કુછ હોના બચા રહેગા, આ પણ એમની એક પ્રસિદ્ધ કૃતિ હતી. સો આ ત્રણ એમની પ્રસિદ્ધ કૃતિઓમાંથી એક છે. ઓકે, અને બાકી એમને હિન્દી ભાષા માટે અત્યારે આ મળ્યું છે જ્ઞાનપીઠ પુરસ્કાર, હિન્દી ભાષાના પ્રસિદ્ધ સાહિત્યકાર છે.
આ ઉપરાંત સૌથી પહેલો જ્ઞાનપીઠ પુરસ્કાર છે એ 1965માં જાહેર કરવામાં આવ્યો હતો અને એ મળ્યો હતો જી શંકર કુરુપને. એ મલયાલમ ભાષાના કવિ છે. ઓકે, કેરળની અંદર છે મલયાલમ ભાષા બોલાતી હોય છે મોટે ભાગે. સો કેરળની અંદર આ મલયાલમ ભાષાનું મહત્વ વધારે છે. ઓકે, બાકી સૌપ્રથમ જ્ઞાનપીઠ મેળવનાર ગુજરાતી પૂછે તો ઉમાશંકર જોશી છે. 1967માં એમને જ્ઞાનપીઠ પુરસ્કાર મળેલો હતો. ઓકે, જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો હોય એવા ટોટલ 4 ગુજરાતીઓ છે. ઓકે, એક ઉમાશંકર જોશી, પન્નાલાલ પટેલ, રાજેન્દ્ર શાહ અને રઘુવીર ચૌધરી. કોને કોને ક્યારે મળેલો છે એ પણ તમે યાદ રાખી શકો છો. ઉમાશંકર જોશીને 67માં, પન્નાલાલ પટેલને 85માં, રાજેન્દ્ર શાહને 2001માં, રઘુવીર ચૌધરીને લેટેસ્ટ છેલ્લો જે મળ્યો હતો એ રઘુવીર ચૌધરીને મળ્યો હતો, 2015માં મળ્યો હતો. ટોટલ ઇનામ રૂપે 11 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર મળે છે. એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપ 2025 એનું આયોજન કયા સ્થળે થશે? અહીંયા તમને વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપ પૂછી છે, એ જાપાનના ટોક્યોમાં થશે. સો આન્સર આવશે ટોક્યો. તો જાપાનમાં આયોજન થવાનું છે, ઓપ્શન બી જવાબ થશે. અહીંયા હું એક શબ્દ લગાડી દઉં ને, વર્લ્ડ પેરા એથ્લેટિક, બરાબર, તો આન્સર ફરી જાય. વર્લ્ડ પેરા એથ્લેટિક 2025 છે ને, એનું આયોજન ક્યાં થશે? ભારતમાં થશે. ભારતમાં કઈ જગ્યાએ? તો કે નવી દિલ્હીમાં, બરાબર. તો આ બે પ્રશ્નમાં પેરાનો ફરક છે. પેરા આવી જાય તો ભારત, પેરા વગર પૂછે તો જાપાન, એટલો ફરક છે. તો હાલમાં જ વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપ જાપાનના ટોક્યોમાં યોજાશે. એનું આયોજન કોણ કરશે? વર્લ્ડ એથ્લેટિક કરશે. ઓકે, અને જે વર્લ્ડ પેરા એથ્લેટિક ચેમ્પિયનશિપ છે, ઓકે, એ ભારતમાં નવી દિલ્હી ખાતે યોજાશે. એનું આયોજન કોણ કરશે? વર્લ્ડ પેરા એથ્લેટિક્સ કરશે. ઓકે, તો બંનેમાં ખાલી પેરાનો ફરક છે, ધ્યાન રાખજો. વર્લ્ડ એથ્લેટિકનું હેડક્વાર્ટર છે એ મોનાકોમાં આવ્યું છે અને વર્લ્ડ પેરા એથ્લેટિક છે એનું હેડક્વાર્ટર જર્મનીના બોન શહેરમાં આવ્યું છે. બંનેનું આયોજન દર 2 વર્ષે એક વખત થાય, તો એ એક પોઈન્ટ બંનેમાં કોમન છે, બરાબર. સો અગત્યનો પોઈન્ટ છે, આમાં ભૂલ થઈ શકે એવું છે, એટલે ભૂલ ક્યાં થઈ શકે એ સાથે મેં તમને અહીંયા બધું આપ્યું છે. ઓકે, આટલું કન્ટેન્ટ અલગ છે ને આટલું કન્ટેન્ટ અલગ છે, બરાબર. સો આ પેરા વગરનું છે ને આ પેરા વાળું છે. સો પેરામાં ધ્યાન રાખજો, ભૂલ ન થાય એટલા માટે. હાલમાં જ ભારતીય વન સ્થિતિ રિપોર્ટ 2023 પ્રમાણે ભારતના કયા રાજ્યમાં 2021ની સરખામણીમાં સૌથી વધુ વન અને વૃક્ષ આવરણમાં વૃદ્ધિ નોંધાઈ છે? વન અને વૃક્ષ આવરણમાં સૌથી વધારે વૃદ્ધિ નોંધાઈ એ છત્તીસગઢમાં નોંધાઈ છે, બરાબર. બાકી સૌથી વધારે વન અને વૃક્ષ આવરણનું ક્ષેત્રફળ ધરાવતું રાજ્ય પૂછે તો એ મધ્યપ્રદેશ છે. ઓકે, એ યાદ રાખીશું. વન અને વૃક્ષ આવરણનું સૌથી વધારે ક્ષેત્રફળ ક્યાં છે એવું પૂછે તો મધ્યપ્રદેશમાં, સૌથી વધારે વૃદ્ધિ ક્યાં નોંધાય એવું પૂછે તો એ છત્તીસગઢમાં નોંધાય છે. તો આખો રિપોર્ટ ડિટેલમાં ચર્ચા કરીએ. સૌથી પહેલા તો આ રિપોર્ટ કોણે આપ્યો છે? તો આ રિપોર્ટ આપ્યો છે એ ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયાએ આપ્યો છે. પર્યાવરણ મંત્રાલય હેઠળ કાર્ય કરતી સંસ્થા છે. હેડક્વાર્ટર એનું ઉત્તરાખંડના દહેરાદૂનની અંદર આવેલું છે. સ્થાપના 1981માં થઈ હતી. સૌથી પહેલો એમણે જે રિપોર્ટ આપ્યો હતો એ 1987 આસપાસ આપ્યો હતો અને 1981માં આની સ્થાપના થઈ હતી. ઓકે, હવે દર 2 વર્ષે એક વખત આ રિપોર્ટ પ્રકાશિત કરે છે. જે વનોના સર્વેક્ષણનો છેલ્લો જે હતો 2021 માટે પ્રકાશિત થયો હતો. અત્યારે જે પ્રકાશિત થયો 2023 માટે પ્રકાશિત થયો. હવે પછીનો 2027માં પ્રકાશિત થશે, એ 2025 માટેનો હશે. ઓકે, તો દર 2 વર્ષે એક વખત આ રિપોર્ટ પ્રકાશિત થાય છે. હાલમાં આ રિપોર્ટ પ્રમાણે ભારતનું વન અને વૃક્ષ આવરણ છે 8,27,000 છે. 8.27 લાખ પણ ગણી શકો તમે આને, રફમાં યાદ રાખજો, 8.27 લાખ. ઓકે, ટોટલ ભૌગોલિક ક્ષેત્રના કેટલા ટકા છે આપણું? ભારતના ભૌગોલિક ક્ષેત્રના 25.17% જેટલું થાય. આપણે વન વૃક્ષ આવરણ કેટલું કરવાનો લક્ષ્યાંક છે? 33% જેટલો કરવાનો લક્ષ્યાંક છે આપણો. ઓકે, અત્યારે કેટલું છે? તો કે 25.17%. ગયા વખતે 24 પોઈન્ટ સમથિંગ હતું. 1% જેટલો આપણે આમાં વૃદ્ધિ કરી શક્યા છીએ. ઓકે, તો ફોરેસ્ટ કવર છે આમાંથી કેટલું છે? 21.76. અને એમાંથી ટ્રી કવર, વૃક્ષ આવરણ કેટલું છે? તો કે 3.41%. ઓકે, આ વાત થઈ આખા ભારતની. ઓકે, અને ગયા વર્ષની તુલનામાં કેટલા ચોરસ કિલોમીટરની વૃદ્ધિ થઈ? તો કે 1445 ચોરસ કિલોમીટરની આમાં વૃદ્ધિ નોંધાય છે વન વૃક્ષ આવરણ. આટલું ક્લિયર? 2021ની તુલનામાં સૌથી વધુ વન અને વૃક્ષ આવરણમાં સૌથી વધારે વૃદ્ધિ નોંધાય એવું રાજ્ય છત્તીસગઢ, હમણાં વાત કરીએ એ પ્રમાણે. બીજો ક્રમ ઉત્તર પ્રદેશ, ત્રીજો ક્રમ ઓડિશાનો. આ સૌથી વધારે વૃદ્ધિ નોંધાઈ હોય એવા રાજ્યો છે. ઓકે, હવે બીજી વાત કરીએ તો માત્ર વન આવરણમાં સૌથી વધારે વૃદ્ધિ થઈ એવું રાજ્ય કયું? તો કે મિઝોરમ. બીજો ક્રમ આપણા ગુજરાતનો છે. માત્ર વન આવરણની અંદર છે, ફોરેસ્ટ કવરમાં સૌથી વધારે વૃદ્ધિ થઈ હોય તો એક મિઝોરમ છે, બીજો ક્રમ આપણા ગુજરાતનો છે. ઓકે, એ ખાસ ધ્યાનમાં રાખશું. એ ઉપરાંત વાત કરીએ તો વન અને વૃક્ષમાં સૌથી વધારે ઘટાડો થયો હોય એવા રાજ્ય પૂછે તો વન વૃક્ષ આવરણમાં સૌથી વધારે ઘટાડો થયો હોય ને એ મધ્યપ્રદેશ, એમાં પહેલા ક્રમે આવશે, બીજો ક્રમ કર્ણાટકનો, ત્રીજો ક્રમ લદ્દાખનો છે. હવે આમ ઓલ ઓવર ક્ષેત્રફળની દ્રષ્ટિએ જો તો પાછો મધ્યપ્રદેશમાં સૌથી વધારે વન વૃક્ષ આવરણ છે. ઓકે, કેમ કે મધ્યપ્રદેશ બહુ મોટું છે વિસ્તારની દ્રષ્ટિએ. ઓકે, તો ત્યાં વન વૃક્ષ આવરણ છે, જંગલો અને ટાઈગર રિઝર્વ ને એ પણ ઘણા છે. ટોટલ 9 જેટલા તો ટાઈગર રિઝર્વ છે, એમાં રાષ્ટ્રીય ઉદ્યાનો એ ઘણા બધા છે. સો એમ જોવા જાવ તો ત્યાં મધ્યપ્રદેશમાં આમ વન અને વૃક્ષ આવરણ સૌથી વધારે છે, પરંતુ આમ તમે જોવા જાવ તો ત્યાં સૌથી વધારે ઘટાડો પણ નોંધાયો છે જંગલોના પ્રમાણમાં. બરાબર? તો વન અને વૃક્ષ આવરણમાં સૌથી ઘટાડો નોંધાયો એવા રાજ્યમાં પણ મધ્યપ્રદેશ પહેલા સ્થાને છે અને સૌથી વધારે ક્ષેત્રફળ વન વૃક્ષ આવરણનું હોય તો એમાં પણ મધ્યપ્રદેશ પ્રથમ સ્થાન ઉપર છે. આ ધ્યાનમાં રાખજો. બાકી બીજો ત્રીજો ક્રમ યાદ રાખવો હોય તો યાદ રાખો. બાકી દરેકની અંદર છે ફર્સ્ટ રેન્ક તો ખાસ યાદ રાખીને જવાનો જ છે. ઓકે, ગુજરાતનો સેકન્ડ ક્રમમાં છે એ યાદ રાખજો વન આવરણમાં. બરાબર? તો એ પ્રશ્ન પૂછે કે ભાઈ વન આવરણમાં આ જે રિપોર્ટ પ્રમાણે ગુજરાત વન આવરણની વૃદ્ધિમાં કેટલામાં ક્રમે છે? તો બીજા ક્રમે છે. બરાબર, એ ધ્યાનમાં રાખજો.
બાકી ક્ષેત્રફળના આધારે સૌથી વધુ વૃક્ષાવરણ છે એ મહારાષ્ટ્રમાં છે અને ભારતમાં સૌથી વધારે મેંગ્રોવના જંગલો પશ્ચિમ બંગાળ અને ત્યારબાદ બીજો ક્રમ આપણા ગુજરાતનો છે આ રિપોર્ટ પ્રમાણે. ઓકે, સો જ્યાં જ્યાં ગુજરાત આવે છે એ ટોપિક ખાસ યાદ રાખજો ને બાકી ફર્સ્ટ રેન્ક તો તમારે યાદ રાખીને જવાના જ છે. જેટલા 4-5 મુદ્દા આપ્યા છે એ બધામાંથી ફર્સ્ટ રેન્ક કરીને જવાના છે. હાલમાં જ પાઇસેટ 2 સેટેલાઇટ છે આ ચર્ચામાં રહ્યો, તો આ કયા દેશે લોન્ચ કર્યો છે? તો જે પાઇસેટ 2 સેટેલાઇટ છે ચીને લોન્ચ કર્યો છે, ઓપ્શન સી જવાબ થશે. હાલમાં ચર્ચામાં રહેલો જે પાઇસેટ સેટેલાઇટ છે, પાઇસેટ 2 સેટેલાઇટ એ ચીને લોન્ચ કર્યો છે. આના અંતર્ગત ટોટલ 4 અર્થ ઓબ્ઝર્વેશન રડાર લોન્ચ કર્યા છે. એકચ્યુઅલમાં earth observation radar satellite launch કર્યા છે આ અંતર્ગત. લોન્ચ કોણે કર્યા છે? ચીનની એક કંપની છે ગેલેક્સી સ્પેસ, એમના દ્વારા લોન્ચ કરવામાં આવે છે. અને જે લોન્ચ કરવા માટે જે વ્હીકલ વાપર્યું છે Long March 2D, Tian satellite launch centre ખાતેથી એમણે લોન્ચ કર્યું છે. ક્લિયર? તો ખાલી એટલું યાદ રાખીશું, ચીને લોન્ચ કર્યું છે, રોકેટનું નામ યાદ રાખીશું લોંગ માર્ચ 2D, અને જે કંપનીએ લોન્ચ કર્યું છે એનું નામ યાદ રાખીશું Galaxy Space company. Okay, so આ પોઈન્ટ યાદ રાખજો. 4 અર્થ ઓબ્ઝર્વેશન રડાર સેટેલાઇટ હતા. સૌથી પહેલી વખત બ્લાઇન્ડ મહિલા T20 world કપનું આયોજન, ઓકે, એ કયા દેશમાં થશે? આ ભારતમાં થવાનું છે. બ્લાઇન્ડ T20 મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ થશે અને ભારતમાં થવાનો છે. આન્સર આવશે ભારત. સૌથી પહેલો આ બ્લાઇન્ડ મહિલા T20 world cup હશે જે ભારતમાં 2025માં યોજાશે. નવેમ્બર 2025 દરમિયાન આનું આયોજન થશે અને આ સૌથી પહેલી આવૃત્તિ હશે, ફર્સ્ટ એડિશન હશે આનું. ઓકે, અને આનું આયોજન કોણ કરશે? વર્લ્ડ બ્લાઇન્ડ ક્રિકેટ કાઉન્સિલ છે આનું આયોજન કરશે. વર્લ્ડ બ્લાઇન્ડ ક્રિકેટ કાઉન્સિલ છે એનું હેડક્વાર્ટર ક્યાં છે? તો કે ભારતમાં જ આવેલું છે, બેંગ્લોર ખાતે. ઓકે, તો કર્ણાટકના બેંગ્લોરની અંદર આવેલું છે વર્લ્ડ બ્લાઇન્ડ ક્રિકેટ કાઉન્સિલ, તો એમના દ્વારા આનું આયોજન થશે. FIH hockey cup 2026નું આયોજન કયા દેશમાં થશે? તો બેલ્જિયમ, નેધરલેન્ડ બંને દેશોનું આયોજન કરશે સંયુક્ત રીતે, તો ઓપ્શન સી જવાબ બનશે. હાલમાં જ FIH એનો 2026નો જે હોકી વર્લ્ડ કપ છે બેલ્જિયમ અને નેધરલેન્ડમાં થશે. બાકી થોડાક હોકી સાથે સંકળાયેલા મુદ્દા રિવિઝન કરાવી દઉં, જેમ કે એફઆઈએચમાં પ્લેયર ઓફ the year આ વખતે બન્યા હતા હરપ્રીત સિંહ, હરમનપ્રીત સિંહ. અને બાકી ઇન્ટરનેશનલ હોકી ફેડરેશન એનું હેડક્વાર્ટર ક્યાં છે? સ્વિટ્ઝરલેન્ડના લોઝનમાં આવેલું છે. પુરુષ હોકી ટીમ છે એ જે હોકીની રેન્કિંગ આવી એમાં પુરુષ હોકી ટીમ પાંચમા ક્રમ ઉપર હતી, મહિલા હોકી ટીમ નવમા ક્રમ ઉપર હતી. પુરુષોમાં પ્રથમ સ્થાન હતો નેધરલેન્ડનો અને મહિલાઓમાં પણ પ્રથમ સ્થાન હતું નેધરલેન્ડનું. ઓકે, આ બે પોઈન્ટ ધ્યાનમાં રાખીશું.
Fit India Sunday on cycle પહેલ છે, આની શરૂઆત કોણે કરી છે? તો સાયકલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા અને માય ભારત બંને મળીને આયોજન કર્યું છે. તો એ અને બી આપણો જવાબ થશે, ઓપ્શન સી આપણો આન્સર બનશે. હાલમાં જે Fit India Sunday on cycle પહેલ છે એનું ઉદ્ઘાટન કેન્દ્રીય યુવા અને રમતગમત મંત્રી છે મનસુખભાઈ માંડવિયા, એમણે કરેલું છે. આનું આયોજન કર્યું છે બે સંસ્થાઓએ મળીને, સાયકલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા અને માય ભારત બંને મળીને કર્યું છે. શરૂઆત આની થઈ હતી એ 2019માં થઈ હતી. અને રમતગમતની વાત આવી છે તો નેશનલ એન્ટી ડોપિંગ એજન્સીને યાદ રાખજો, રમતગમત મંત્રાલય હેઠળ કાર્ય કરે છે અને એમણે હમણાં જ એક મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરી હતી, નો your medicine. કેમ કે મોટાભાગના ખેલાડીઓ જે ડોપિંગ થાય છે, બરાબર, તો National Anti Doping Agency test કરે અને એમાં છે ઘણા ખેલાડીઓને કંઈક બીમારી થઈ હોય તો અમુક જે પ્રતિબંધિત મેડિસિન હોય, બરાબર, તે પ્રતિબંધિત મેડિસિનનું એમને સેવન ના કરવાનું હોય તો એવી મેડિસિનનું સેવન કરે, છેલ્લે જે ટુર્નામેન્ટ હોય એ વખતે બિચારા ડિસ્કોલિફાય થઈ જાય છે. સો એવું ના થાય એ માટે એક નો your medicine, કે કઈ કઈ મેડિસિન ખેલાડીઓ ખાઈ શકે એ માટેની આખી એક લિસ્ટ ધરાવતી એક મેડિસિનનું આખું છે એક એપ્લિકેશન લોન્ચ કરી છે એન્ટી ડોપિંગ એજન્સીએ, જેથી ખેલાડીઓ છે પોતાની મેડિસિન જાણી શકે કે આ હું લઈ શકું કે ના લઈ શકું. હાલમાં જ માનવ અધિકાર ઉલ્લંઘન અને પીડિતોના ગૌરવ માટેનો જે સત્યના અધિકાર માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ છે એ ક્યારે ઉજવાયો છે? તો હાલમાં જ આ દિવસની ઉજવણી થઈ છે અને આ દિવસની ઉજવણી છે એ 24 માર્ચના રોજ કરવામાં આવે છે. તો આન્સર આવશે 24 માર્ચ, ઓપ્શન બી આપણો જવાબ બનશે. તો માનવ અધિકારના ઉલ્લંઘન અને પીડિતોના ગૌરવ માટે સત્યના અધિકાર માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ છે એ 24 માર્ચે ઉજવાય છે. નામ થોડુંક લાંબુ છે, પૂછાવાની શક્યતા પણ થોડીક ઓછી છે, ઓકે, પણ નવો નવો શરૂ થયેલો દિવસ છે એટલે આને આપણે ઇગ્નોર ના કરાય. 2024માં જ સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો છે. સો રેર કેસમાં છે આ પૂછી શકે, રેર કેસની અંદર આ પૂછી શકે. International Day for the Right to the Truth concerning gross human right violation and for the dignity of victim. Okay, આ દિવસે મોન્સિનોર ઓસ્કાર ઓર્નુફો રોમેરો છે એમની હત્યા થઈ હતી 24મી માર્ચ 1980ના રોજ. તો એમને યાદ કરવા માટે આ દિવસ છે, ઓકે, 24 માર્ચે ઉજવીએ છીએ આપણે. 2024થી જ આની શરૂઆત થઈ છે. ઓકે, પહેલી વખત ત્યારે ઉજવો અને બીજી વખત 2025માં ઉજવી રહ્યા છે. કયા દેશના હતા એ જેમની હત્યા થઈ હતી? અલ સલ્વાડોર દેશના હતા. ઓકે, એમણે માનવ અધિકારોની લડત માટે પોતાના જીવ ગુમાવેલો હતો. સો એ એમને યાદ કરવા માટે આ દિવસ ઉજવવામાં આવે છે.
International Day of Solidarity with Detained and Missing Staff મેમ્બરની ઉજવણી ક્યારે થઈ હતી? આ 25 માર્ચે આજે ઉજવાય છે, તો ઓપ્શન બી આપણો આન્સર બનશે. હાલમાં જ અટકાયતી અને ગુમ થયેલ સ્ટાફ સભ્યો માટેનો જે આંતરરાષ્ટ્રીય એકતા દિવસ છે એ 25 માર્ચે ઉજવાય છે. અંગ્રેજીમાં International Day of Solidarity with Detained and Missing Staff Member કહેવાય છે. થીમ આ વખતની જાહેર નથી થઈ. બીજો પણ એક દિવસ 25 માર્ચે ઉજવાય છે, એને યાદ રાખજો. તો International Day of Remembrance of Victim of Slavery and the Transatlantic Slave Trade, okay, જેનું ગુજરાતી થાય કે ગુલામી અને ટ્રાન્સ એટલાન્ટિક સ્લેવ ટ્રેડનો ભોગ બનેલા લોકોની યાદમાં આંતરરાષ્ટ્રીય દિવસ. આ સૌથી પહેલી વખત 2008માં ઉજવેલો છે અને 25મી માર્ચે દર વખતે આ દિવસ આપણે ઉજવીએ છીએ. ક્લિયર? થોડાક એક વાક્યના ક્વેશ્ચન આપણે આજના દિવસમાં ફટાફટ જોઈ લઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે કે સ્વતંત્રતા સેનાની પી શ્રી રામુલુ એમની 58 ફૂટ ઊંચી પ્રતિમાની સ્થાપના કયા રાજ્યમાં થઈ હતી? તો આંધ્રપ્રદેશના અમરાવતી ખાતે એમની પ્રતિમા સ્થાપવામાં આવી છે. તો આન્સર આવશે, રાજ્ય પૂછ્યું છે તો આંધ્રપ્રદેશ આપણો જવાબ બનશે. ઓકે, યાદ રાખજો. જસ્ટિસ હરીશ ટંડન છે એમને કઈ હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે નિયુક્ત કરવામાં આવે છે? તો ઓડિશાના નવા મુખ્ય ન્યાયાધીશ બન્યા છે. આન્સર આવશે ઓડિશા. કોઈ પણ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ અથવા તો ન્યાયાધીશો હોય એમને નિયુક્તિ કોણ કરે? રાષ્ટ્રપતિ કરે છે. ઓકે, એ આપણે યાદ રાખીશું. અમેરિકા દ્વારા કયા દેશના પૂર્વ રાષ્ટ્રપતિ જેમનું નામ છે ક્રિસ્ટીના ફર્નાન્ડિસ પર પ્રવેશ માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? આર્જેન્ટિનાના પૂર્વ રાષ્ટ્રપતિ છે અને અમેરિકાએ અમેરિકામાં એમના પ્રવેશ માટે સંપૂર્ણ પ્રતિબંધ મૂકી દીધો છે, ક્રિસ્ટીના ફર્નાન્ડિસ. હાલમાં જ નૈટુમ્બો નંદી નૈદેતવાહ આ કયા દેશના નવા રાષ્ટ્રપતિ તરીકે નિયુક્ત થયા છે? તો નામીબિયાના નવા રાષ્ટ્રપતિ બન્યા છે અને નામીબિયાના સૌથી પહેલા મહિલા રાષ્ટ્રપતિ પણ એ બન્યા છે. સો અગત્યના છે, સૌથી પહેલા મહિલા રાષ્ટ્રપતિ છે નામીબિયાના, નેટુમ્બો નંદી નૈદેતવાહ. ઓકે, સો નામ થોડુંક અટપટું છે પણ યાદ રાખી લેજો. ગો આઈબીબોએ પોતાના બ્રાન્ડ એમ્બેસેડર કોને બનાવ્યા છે? તો ઋષભ પંતને એમણે બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે. ક્રિકેટના ખેલાડી છે ઋષભ પંત. ઓકે, ભારત નેપાળ સાહિત્ય મહોત્સવ 2025નું આયોજન કયા સ્થળે થયું? આ મથુરામાં ઉત્તર પ્રદેશ ખાતે કરવામાં આવેલું. ઓપ્શનમાં તમને ન્યૂ દિલ્હી આપે, કાઠમંડુ આપે, આવા બધા ઓપ્શન આપી શકે. ઓકે, સો ધ્યાન રાખવું, ભારત નેપાળ સાહિત્ય ઉત્સવ છે મથુરામાં થયેલો છે. બ્રિટિશ ફિલ્મ ઇન્સ્ટિટ્યૂટ ફેલોશિપથી કોને સન્માનિત કર્યું છે? ટોમ ક્રૂઝને સન્માનિત કરેલું છે. યુપીએસસીના નવા સંયુક્ત સચિવ કોણ બન્યા છે? તો અનુજ કુમાર સિંહ છે નવા સચિવ બન્યા છે. એનઆઈટી વિશ્વવિદ્યાલયના નવા ચાન્સેલર કોણ બન્યા છે? તો એનઆઈટી વિશ્વવિદ્યાલયના નવા ચાન્સેલર બન્યા છે એ અમિતાભ કાંત બન્યા છે. હાલમાં જ ચર્ચામાં રહેલ ટીમ વર્લ્ડનર કપ છે એનું આયોજન છે 2024નું કયા સ્થળે થયું છે? તો નોર્વેના ઓસ્લોમાં થયેલું છે વર્લ્ડનર કપનું આયોજન. ઓકે, વર્લ્ડનર કપ છે એનું આયોજન ક્યાં થયું છે? એ નોર્વેના ઓસ્લોમાં થયેલું છે અને ટેબલ ટેનિસની રમત છે. કઈ રમત છે? ટેબલ ટેનિસની રમત છે. રક્ષા મંત્રાલય K9 વજ્રતોપ છે એમ માટે કઈ કંપનીને ઓર્ડર આપ્યો છે? લાર્સન એન્ડ ટુબ્રોને ઓર્ડર આપેલો છે. કોને આપ્યો છે? લાર્સન એન્ડ ટુબ્રોને ઓર્ડર આપેલો છે. ડોક્ટર ચંદારાણા ડેન્ટલ મ્યુઝિયમ છે એમણે Guinness Book of World Record નોંધાવ્યો છે. એ કયા રાજ્યમાં આવેલ છે? તો ગુજરાતના વડોદરામાં આવેલું છે. હવે એમણે જે વર્લ્ડ રેકોર્ડ નોંધાવ્યો છે, બરાબર, એક સાથે 2371 જેટલા ટૂથબ્રશની વેરાયટી છે, બરાબર, એ રાખેલી છે. તો એ માટે એમણે Guinness Book of World Record નોંધાવ્યો છે. ઓકે, ચંદારાણા ડેન્ટલ મ્યુઝિયમ ગુજરાતના વડોદરામાં છે એટલે સ્ટાર આપું છું. અગત્યનો ક્વેશ્ચન છે, પૂછી શકાય એવો છે. psi constable માં પણ પૂછી શકે. એક માર્કનો જ ક્વેશ્ચન છે, કાંઈ ડિટેલ યાદ રાખવાની નથી. ગુજરાતના વડોદરામાં મ્યુઝિયમ આવેલું છે એટલું યાદ રાખવાનું છે. કયા રાજ્યની પોલીસને પ્રેસિડેન્ટ કલરથી સન્માનિત કર્યું છે? છત્તીસગઢની પોલીસને મળ્યો છે પ્રેસિડેન્ટ કલર. ફિયરલેસ મેમોયર આ નામનું પુસ્તક ચર્ચામાં હતું, કોની આત્મકથા છે? તો કે મોહિન્દર અમરનાથની આત્મકથા છે. 1983નો વર્લ્ડ કપ ટીમ હતો, એના સભ્યો હતા. સેમીફાઇનલ, ફાઇનલમાં બંનેમાં મેન ઓફ the match પણ બનેલા હતા. વિજય શંકર હાલમાં જ કયા દેશના નાઇટ ક્રોસ પુરસ્કારથી સન્માનિત કર્યું છે એમને? તો ડેનમાર્કનો પુરસ્કાર છે નાઇટ ક્રોસ, એમનાથી વિજય શંકરને સન્માનિત કરેલું છે. બસ, તો આ સાથે 25મી માર્ચના વિડીયોને વિદાય આપી દઈએ અને મળીએ 26મી માર્ચના વિડીયોમાં. થોડીક ક્વેશ્ચનોની સંખ્યા વધી છે, ઓકે, અને હજી પણ આ જ રીતે ધીમે ધીમે કરતા વધતી રહેશે. આપણે લગભગ છે 10 એપ્રિલ સુધીમાં મોટા ભાગના કરંટ અફેર કદાચ જૂના બચી ગયા હોય તો એ પણ કવર કરવાનો પ્રયાસ છે. એટલે એપ્રિલના પણ જેટલા વિડીયો આવે છે, જે લોકોએ કોર્સ લીધો છે એ લોકો પણ એપ્રિલના વિડીયો જોઈને જશે અને જેમણે નથી લીધો એ પણ જ્યાં સુધી પરીક્ષાની તારીખ છે 13 એપ્રિલ, ત્યાં સુધી એન્ડ સુધી 13 એપ્રિલની સવારે પણ તમારે વિડીયો જોઈને જવાનું છે પેપર આપવા જાવ ત્યારે, બરાબર? સો એક 10થી 20 મિનિટનો વિડીયો હોય એટલું તો જોવાનો ટાઈમ મળી જ જશે તમને એ દિવસે પણ. કદાચ બસમાં તમે હોવ તો બસમાંથી પણ તમે વિડીયો જોઈ શકશો. ઓકે, સો યુટ્યુબની અંદર તમારો મોર્નિંગમાં 6 વાગે જ વિડીયો આવી જાય છે. ઓકે, શક્ય હશે તો થોડોક વહેલો પણ અપલોડ કરવાનો પ્રયાસ કરશું 4-5 વાગે. સો એટલો પ્રયાસ રહેશે આપણો. ઓકે, તો 13 એપ્રિલની સવાર સુધી તમારે બધા વિડીયો જોઈને જ જવાના છે. ઓકે, તમને ભલે કોર્સ જ્યાં સુધીનો લીધો હોય ત્યાં સુધીનો, પણ તમારે 13 એપ્રિલ સુધીના વિડીયો તો જોઈને જવાના જ છે પરીક્ષામાં, બરાબર? કેમ કે જૂનું જૂનું કંઈક કંઈક રહી જતું હશે તો એ બધું હું તમને ધીમે ધીમે કરતો કવર કરાવીશ ડેલીના કરંટ અફેરની સાથે. ઓકે, ચાલો, તો આ સાથે આપણે અહીંયા વિડીયોમાં વિદાય લઈએ છીએ અને મળશું આવતીકાલે 26મી માર્ચના વિડીયોમાં. 1 એપ્રિલથી રિવિઝનનું પીડીએફ છે એપ્લિકેશન માટે જ શરૂ થશે. એપ્લિકેશનમાં પણ બે જ કોર્સિસ છે કે જેમાં રિવિઝનની પીડીએફ મુકાશે, બરાબર? 299 વાળો કોર્સ અને 1499 વાળો કોર્સ.
આ બે જ કોર્સની અંદર રિવિઝનની પીડીએફ મુકાશે, બરાબર? બાકી કોઈની અંદર નહીં મુકાય. ઓકે, ચાલો તો અહીંયા આ સાથે આપણે રજા લઈએ.